Gopal Italia અને કાંતિ અમૃતિયાના વિવાદમાં એન્ટ્રી થઈ ખોડલધામના ટ્રસ્ટી નરેશ પટેલની. જાહેરમાં ગોપાલ ઇટાલિયાને એવું કહ્યું કે બધા મોંમાં આંગળા નાખી ગયા હતા. મિત્રો, આજે ખોડલધામ ટ્રસ્ટી અને કડવા પાટીદાર સમાજના મોટા આગેવાન નરેશ પટેલે ગોપાલ ઇટાલિયા વિશે એવું નિવેદન આપ્યું કે રાજકારણમાં ખળભળાટ મચી ગયો હતો. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, નરેશ પટેલે ઇટાલિયા અને અમૃતિયાના રાજીનામા આપવા મુદ્દે પોતાનું મૌન તોડ્યું છે. એમણે સીધે સીધી ટકોર કરી છે. પ્રજાએ 5 વર્ષ માટે ધારાસભ્ય બનાવ્યો હોય તો પૂરા કરવા જોઈએ. આ સાથે જ એમણે કહ્યું છે કે મારી પાસે પ્રશ્ન સમાધાન માટે આવશે તો હું જરૂર નિરાકરણ કરીશ. રાજકારણમાં નહીં જોડાવું, વર્ષ 2022માં જ કહી દીધું હતું. મિત્રો, નરેશ પટેલે રાજકારણમાં જોડાવા મુદ્દે ફરી એકવાર સ્પષ્ટતા કરી. એમણે કીધું કે મેં તો વર્ષ 2022માં જ ચોખ્ખું કહી દીધું હતું કે હું રાજકારણમાં નહીં જોડાઉં. સમાજમાં જે સારા કામ કરતા હોય એમના કામમાં કોઈએ રોડા ન નાખવા જોઈએ, એવી પણ એમણે ટકોર કરી હતી. સોશિયલ મીડિયામાં ખોટા નિવેદનો કરવાને બદલે સમાજના સારા કાર્યો કરવા દેવા જોઈએ એમ પણ એમણે કહ્યું હતું. વિસાવદરમાં આમ આદમી પાર્ટીની જીત મુદ્દે જ્યારે સવાલ કરાયો ત્યારે એમણે હસતા હસતા કહ્યું હતું કે આજે તેમનો જન્મદિવસ છે અને રાજકીય પ્રશ્ન ન કરો તો સારું કહેવાય. નોંધનીય છે કે ગુજરાતના રાજકારણમાં અત્યારે ચેલેન્જનું જોરદાર ચર્ચા ચાલે છે અને એમાં મોરબીના ભાજપના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ એક મોટો દાવ રમ્યો છે. અમૃતિયાએ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની ચેલેન્જ ખુલ્લેઆમ સ્વીકારી લીધી છે ને એમ કહી દીધું છે કે હું તો રાજીનામું આપવા તૈયાર છું. આ તો મોરબીમાં હવે મોરે મોરાનો જંગ જામે તેવું લાગી રહ્યું છે. ઇટાલિયાએ વિડીયો બનાવી અમૃતિયાને આપ્યો જવાબ. મિત્રો, વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કાંતિ અમૃતિયાના પડકારનો હસતા મોઢે સ્વીકાર કરતા એક વિડીયો બનાવ્યો હતો. તેમાં ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે મેં ગઈકાલે મોરબીના ધારાસભ્યનો વિડીયો જોયો. તેમાં મોરબી ભાજપના ધારાસભ્ય કહે છે કે ગોપાલ ઇટાલિયામાં હિંમત હોય તો મારી સામે ચૂંટણી લડવા આવી જાય, હું રાજીનામું આપી દઈશ અને 2 કરોડ રૂપિયા ઇનામ રૂપિયા આપીશ. તો મોરબીના ધારાસભ્યએ આપેલા ચેલેન્જને સહર્ષ રાજી ખુશી ત્યાં સ્વીકારી લઈએ છીએ. સુરા બોલ્યા ન ફરે. જો તમે સુરા હો, મરદ માણસ હો અને એક જ વખત બોલતા હો, જબાનના પક્કા માણસ હો તો આજે 10 તારીખ થઈ છે, મોડામાં મોડું 12 તારીખે 12 વાગ્યા સુધી તમારું રાજીનામું પડી જવું જોઈએ. ગોપાલ ઇટાલિયા વટથી તમારી ચેલેન્જને સ્વીકારે છે. પાટીલ અંકલને પૂછ્યા વિના રાજીનામું આપી દો. મિત્રો, વધુમાં ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે હું પણ મારી એક શરત છે, મોરબીના ધારાસભ્ય પાટીલને પૂછવા જતા નહીં. પાટીલ અંકલ, મારાથી ભૂલથી બોલાઈ ગયું છે, હવે હું રાજીનામું આપું છું કે ન આપું, અંકલ પ્લીઝ મને માફ કરો. એવી બધી વાતો કરવાની નહીં. પાટીલને પૂછ્યા વગર જ તમારા પોતાનામાં હિંમત હોય, તાકાત હોય અને